નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Sickle cell anaemia એ આનુવંશિક બીમારી છે, જે મુખ્યત્વે આદિવાસી સમુદાયના લોકોને અસર કરે છે. સમગ્ર વિશ્વમાં આ બીમારી પ્રત્યે જાગૃતિ વધારવાના ઉદ્દેશ્યથી પ્રતિવર્ષ 19 જૂનના રોજ વિશ્વ સિકલસેલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જેના ભાગરૂપે mahisagar જિલ્લાના કડાણા એકલવ્ય મોડલ શાળા ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા કલેક્ટર નેહા કુમારી અને જિલ્લા વિકાસ અધિકારી ચંદ્રકાંત પટેલની ઉપસ્થિતિમાં વિશ્વ સિકલસેલ દિવસની ઉજવણી કાર્યક્રમ યોજાયો. મહાનુભાવોએ આદિજાતિ તાલુકા કડાણા અને સંતરામપુરમાં વસતા તમામને નજીકના આરોગ્ય કેન્દ્રમાં સિકલ સેલ સ્ક્રીનિંગ ટેસ્ટ તથા તમામ સગર્ભાઓનો સિકલ સેલ સ્ક્રીનિંગ ટેસ્ટ બિનચૂક કરવા અપીલ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં લાભાર્થીઓનું sickle cell screening, sickle cell NCD counselling અને સારવાર આપવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવના હસ્તે રાષ્ટ્રીય સિકલ સેલ એનિમિયા નિર્મૂલન અભિયાન 2047 અંતર્ગત ઉમદા કામગીરી કરનારને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ, પ્રાયોજના વહીવટદાર યુવરાજસિંહ સિદ્ધાર્થ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક ચંદ્રિકાબેન ભાભોર, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આપ સૌને મારી નમ્ર વિનંતી છે, પ્લીઝ શાંતિનો માહોલ જાળવી રાખશો.
બંને પક્ષે સિકલ સેલનું ટેસ્ટિંગ થાય. અને